જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણા વિડીયોમાં ઊંઝા માર્કેટ આજે શું ભાવ બોલાય એના વિશે વાત કરવાની છે. જાણે વાત કરું તો મિત્રો, આજે તારીખ થઈ ગઈ 18/7/2024ને વાર થઈ ગયો ગુરુવાર મિત્રો. અને હવે જાણી લેવી હતા તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગે તો ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝાના માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4200થી ઓછો ભાવ 5400 રૂપિયા સુધી. વરિયાળીનો નીચો ભાવ 900 રૂપિયાથી 3168 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2300 રૂપિયાથી 2730 રૂપિયા સુધી. રાયડો 1020થી 1100 રૂપિયા સુધી. તલ 1300 રૂપિયાથી 2500 રૂપિયા સુધી. સુવા 1400 રૂપિયાથી 1332 રૂપિયા સુધી અને અજમો 1800 રૂપિયાથી 2670 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.